નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો નવો વિડીયો શું છે એ આપણે ખેડૂતોને બતાવવાની કોશિશ કરીએ કે દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં આપણે આ મોસંબીનું ઝાડ છે, જોઈ શકો છો તમે મોસંબી. તો મિત્રો, આ મોસંબી છે. તો મોસંબી આપણે સૌરાષ્ટ્રના ખેડૂતોનું કહેવાનું એવું થાય છે કે આપણા વિસ્તારમાં મોસંબી થતી નથી. તો દર્શક મિત્રો, જોઈ શકો છો આ રામદેવ પ્રાકૃતિક ફાર્મની મોસંબી છે. મીઠી અને સ્વાદિષ્ટ મોસંબી, હાઈ ક્લાસ મોસંબી પાકે છે આપણે. તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપણે સૌરાષ્ટ્રની આબોહવા ને જમીન એક એવા પ્રકારની છે કે કોઈ વસ્તુ કે કોઈ ઝાડ કે આપણા સૌરાષ્ટ્રમાં ન થાય એ કોઈ શક્ય જ નથી. તો ખેડૂત મિત્રો, આપણા સૌરાષ્ટ્રની જમીનમાં તમામ પ્રકારના ઝાડ જે છે, ફળ ઝાડ છે, તમામ ઝાડ આપણે થાય જ છે. તો આપણે રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં આજે મોસંબીની આપણે ટ્રાયલ લીધી હતી. આજે આ મોસંબી 5 વર્ષની થઈ ગઈ છે અને 5 વર્ષથી આપણે મોસંબી કમ્પ્લીટ આવે જ છે અને ખાઈએ છીએ મોસંબી. તો મોસંબી એક લીંબુની પ્રજાતિ છે કે માનો કે આપણે સૌરાષ્ટ્રના કોઈ વિસ્તારમાં એવું નહીં હોય કે અહીંયા લીંબુ નથી થતા. તો જે જગ્યાએ લીંબુ થતા હોય એ જગ્યાએ તમે મોસંબી પણ વાવી શકો, સંતરા પણ વાવી શકો, લીંબુ પણ વાવી શકો છો, પછી બીજોરું છે એ પણ વાવી શકો છો, પછી માનો કે નારંગી છે એ પણ વાવી શકો છો. નર્સરીમાંથી ગમે ત્યાંથી રોપા મળે અને જે કોઈ ખેડૂત મિત્રોને એક રોપો કે બે રોપા આપણે ઘરે ખાવા પૂરતી વાવવા હોય તો આપણે વાવી શકીએ છીએ અને થાય જ છે હાઈ ક્લાસ. અને માનો કે નર્સરીમાં કે ક્યાંય રોપા નથી મળતા કે અવેલેબલ નથી, તો આપણે રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં મોસંબીના રોપા રાખીએ જ છીએ.
તો રામદેવ પ્રાકૃતિક ફાર્મનો નંબર છે 98796 44794. જે કોઈ ખેડૂત મિત્રોને મોસંબીના રોપા લેવા હોય એને જૂન જુલાઈ મહિનામાં રોપા મળી જતા હોય છે. તો ખેડૂત મિત્રો, જે મોસંબી છે એ મોસંબી આપણા જે મિત્રો મોસંબી છે તો મોસંબી આપણી જે ઇમ્યુનિટી શક્તિ છે, ઇમ્યુનિટી શક્તિને વધારતી હોય છે. માનો કે રોગ પ્રતિકારક શક્તિ, તો રોગ પ્રતિકારક શક્તિમાં સક્ષમ હોય છે. અને મોસંબી એક આપણે જે કોઈ બીમાર વ્યક્તિ હોય એને ખવડાવવા માટે મોસંબી બહુ જ ગુણકારી હોય છે. અને મોસંબી આપણા ફાર્મમાં વાવેલી હોય એક કે બે છોડ, એટલે બારે બાર મહિના આપને મોસંબી મળી રહેતી હોય છે. ખેડૂત મિત્રો, રામદેવ પ્રાકૃતિક ફાર્મની આ મોસંબી છે. રામદેવ ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો કે નવા નવા ખેડૂતોને આ વિડીયો પોગે અને નવા નવા ખેડૂતો માહિતગાર થાય. તો અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.